જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમને કઈ દિવસે Aadhaar Card નથી વાપર્યું અને યુઝ નથી કર્યો તો તમારું Aadhaar Card બંધ થઈ ગયેલું હોય છે ઓર ज़्યાદા ટાઈમ તક તમે Aadhaar Card use નહીં કરતા તો સરકાર તેને બ્લોક પણ કરી શકે છે. તો તમારું Aadhaar Card block છે કે ચાલુ છે તો કેવી રીતના ચેક કરવું? તો સબસે પહેલાં તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. તો ચાલો હું તમને બતાવું કે તમારું Aadhaar Card કેવી રીતના વેરીફાઈ કરવાનું કે Aadhaar Card અભી ચાલુ है, સરકારે આ કોઈ એક્શન નહીં लिया है કે Aadhaar Card બંધ નહીં કર્યા, તો એનું ચેક કરવા માટે ચાલો હું તમને બતાવું કે કેવી કેવી રીતના ચેક કરવું મોબાઈલથી ઘરે બેઠે. તો એટલા માટે તમારે બ્રાઉઝર ઓપન કરવું. ચાલો ગૂગલ ઓપન કરવાનું રહેશે અને ગૂગલમાં તમારે my Aadhaar search કરવાનું રહેશે. તો ચાલો હું ગૂગલમાં my Aadhaar search કરીને તમને આગળનો પ્રોસેસ બતાવું. તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. તો તમને यहाँ પર my Aadhaar app તમને વેબસાઇટ જોવા મળી રહી છે. My Aadhaar website પર ક્લિક કરવાનું રહેશે. તો આ ઓફિશિયલ આધાર કાર્ડની વેબસાઇટ છે UIDAIની. તો દોસ્તો, તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો તો ચાલો હું તમને અમુક કેવી રીતના લોગિન કરવાનું, કઈ રીતના અમે એ Aadhaar Card valid છે કે વેરીફાઈ કરવું, તો ચાલો હું તમને બતાવું. તો તમારે એના પર ક્લિક કરશો તો એનો થોડું લોડિંગ લીધા પછી ઓપન થાય છે. હું તમને બતાવું કે my Aadhaar Unique Identification Authority of India દ્વારા છે. તો તમારે આમાં લોગિન કરવાનું છે. ચાલો, તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું, તમારે यहाँ પર ડાઉનલોડ આધારનો ઓપ્શન જોવા મળશે. એક એડ ID યા વેરીફાઈ મોબાઈલ નંબર પણ તમે કરી શકો છો, ઈમેલ આઈડી વેરીફાઈ કરી શકો છો. આ પર તમે આ વેબસાઇટથી તમે આધાર કાર્ડના લગતા બધા કામ ઘર બેઠે કરી શકો છો. કોઈ અપડેટ કરવું હોય, તમારું Aadhaar Card download કરવું હોય કે કોઈ નંબર અપડેટ કરવો હોય તો તમારે આ પર એક તમને ઓપ્શન જોવા મળશે. તો તમારે પીવીસી Aadhaar Card બનાવવું હોય તો પણ તમે ઘર બેઠા આ વેબસાઇટથી બનાવી શકો છો. તમારે નીચે એક ચેક આધાર વેલિડિટીનો ઓપ્શન જોવા મળશે. તો ચેક આધાર વેલિડિટી પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો તો ચાલો હું તમને આગળનો પ્રોસેસ બતાવું કે ક્યાં શું કરવાનું રહેશે. તો એના પર ક્લિક કરશો તો પછી આવું તમને આવશે, એન્ટર આધાર નંબર અને એન્ટર કેપ્ચા. તો તમારે આ પર એન્ટર આધાર નંબર લખેલું છે ને તમારે જે પણ આધાર કાર્ડનું ચેક કરવું છે તે આધાર કાર્ડનો નંબર ટાઈપ કરવાનો રહેશે. પછી આ કેપ્ચા જોવા મળી રહ્યો છે, તે કેપ્ચા આ પર ટાઈપ કરવાનું રહેશે. ચાલો હું આધાર કાર્ડ નંબર ટાઈપ કરીને કેપ્ચા ટાઈપ કરી પછી તમને આગળનો પ્રોસેસ બતાવું. તો ટાઈપ કરીને તમારે આ પ્રોસેસ પર ક્લિક કરવાનું રહેશે. આ પર પછી પ્રોસેસ પર ક્લિક કરશો ત્યાં પર તમને આધાર કાર્ડ નંબર જોવા મળશે ને વેલિડ છે. તો જો આ આધાર કાર્ડ 20 તારીખ, ઉંમર યર બતાવે છે, મેલ છે, રાજ્ય ગુજરાત છે અને કયો નંબર લિંક છે તે પણ બતાવે છે અને વેલિડ થઈ ગયું છે. તો દોસ્તો, આજના તમારું Aadhaar Card બંધ થયું છે, ચાલુ આવીને ચેક કરી શકો છો, વેલિડ છે.